દહેગામના પ્રખ્યાત સ્થળ કંથારપુરા મહાકાળી વડને વિકસાવવા માટે સરકારી પ્રતિનિધિઓની મહાકાળી વડ ખાતે ખાસ મુલાકાત યોજાઈ હતી. દહેગામ તાલુકાના સ્થળ કંથારપુરા મહાકાળી વડ ખાતે સરકારી પ્રતિનિધિઓ દ્વારા પાંચસો વર્ષથી પુરાણા વડની મુલાકાત લેવામાં આવી. કંથારપુરા ગ્રામજનો વચ્ચે રસ્તા બાબતે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી, જેમાં ખૂબ ટૂંકા સમયમાં વડ નીચે નીકળતા રસ્તા બાબતે નિરાકરણ કરવાની ગ્રામજનોને ચીફ સેક્રેટરી દ્વારા બાંયધરી આપવામાં આવી. દહેગામ તાલુકાના હેરિટેજ વૃક્ષ તરીકે જાણીતા કંથારપુરા મહાકાળી વડને ગુજરાત પ્રવાસન બોર્ડ દ્વારા ડેવલપમેન્ટ કરવા માટે અષ્ટકોણ આકારની વાવનું નિર્માણ થઈ રહ્યું છે. મહાકાળી કંથારપુરા વડને વિકસાવવા માટે આજે સરકારી પ્રતિનિધિ તરીકે ચીફ સેક્રેટરી રાજકુમાર સાહેબ, કલેક્ટર એચ કે કોયા, જિલ્લા વિકાસ અધિકારી સુરભી ગૌતમ, પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સેક્રેટરી આર આર રાવલ, તાલુકા વિકાસ અધિકારી અને કંથારપુરા ગ્રામ પંચાયત સરપંચ, તલાટી કમ મંત્રી તથા કંથારપુરા ગ્રામજનો હાજર રહ્યા હતા.